અમે જુલાઈ મહિનાથી સ્કૂલોનું સઘન ચેકિંગ ચાલુ કર્યું છે. અમે લગભગ સેન્ટ્રલ બોર્ડની જે સ્કૂલો છે, સીબીએસઈ કહેવાય છે, સીબીએસઈ સ્કૂલો અમે અત્યાર સુધીમાં સિત્તેર એક સ્કૂલોની તપાસ કરી છે. એમાંથી અમને એકસો ને બાર વ્હીકલ એવા મળ્યા છે કે જે વિદ્યાર્થીઓને હેરફેર કરે છે અને વિધાઉટ પરમિટ જે લોકો મુસાફરી કરાવે છે, જે શાળાઓના બાળકો માટેના પરિવહનની પરમિટ લીધી નથી, એવા એકસો બાર કેસો કર્યા છે. એકસો બાર વાહન ડિટેન કર્યા છે અને ચૌદ લાખ જેટલો દંડ એમાં થયો છે, પેનલ્ટી વસૂલ કરવામાં આવી છે. ઉપરાંત જે લોકોને પરમિટ લેવાની છે એવા લોકો અમારી ઓફિસમાં પરમિટ લેવા માટે આવે છે. આજની તારીખ સુધી બારસો જેટલા વ્હીકલ્સ જે સ્કૂલોમાં વપરાય છે એવા લોકોએ પરમિટ પણ લીધી છે. ઉપરાંત જે સ્કૂલોની વાત છે કે ડીઓ સાહેબે જે પરિપત્ર કર્યો છે કે આ બાળકો જે સગીર વયના બાળકો પચીસ સીસીથી વધારે વ્હીકલ ચલાવતા હશે, એવા કેસમાં જ્યારે ડીઓ તરફથી અમને જે પણ આદેશ મળશે, અમારી ઇન્સ્પેક્ટરોની ટીમ એના માટે તૈયાર છે. અને રેગ્યુલર બેઝિસ પર અમે મોર્નિંગમાં સવારે સાતથી દસનું ચેકિંગ જુલાઈ મહિનાથી ચાલે છે, જુલાઈ અઢાર તારીખથી, અને આગામી સમયમાં પણ up to September October end સુધી આ પ્રક્રિયા ચાલુ રહેનારી છે. આમાં તમામ લોકો આવરી જાય, તમામ સ્કૂલોનો સમાવેશ થઈ જાય, કેમ કે ahmedabad વિશાળ કાર્યક્ષેત્ર છે, એની અંદર સ્કૂલોની સંખ્યા બહુ મોટા પ્રમાણમાં છે. અત્યારે સીબીએસઈ સ્કૂલો જે છે એમાં એનું કાર્યવાહી ચાલે છે, પછી ગુજરાતી માધ્યમની સ્કૂલો પણ કાર્યવાહી કરવામાં આવનાર છે આગામી સમયમાં. અત્યાર સુધી અમે એવા બાળકો માટે કોઈ કાર્યવાહી કરી નથી, પણ આ ડીઓ સાહેબને જે પરિપત્ર થયો છે એના અનુસંધાને અમારી ટીમને અમે સૂચના આપીએ છીએ કે ડીઓ સાહેબના અને પ્રિન્સિપાલોના સંપર્કમાં રહી અને જે જે સ્કૂલોની અંદર અમે વાહન ચેકિંગ કરીએ છીએ એવા સ્કૂલોની અંદર આવા વિદ્યાર્થીઓ જો કોઈ પકડાશે પચીસ સીસીથી વધારે એન્જિન ધરાવતા વ્હીકલ સાથે, તો એની પણ કાર્યવાહી કરીશું. એવા કેસની અંદર akasmaat નથી થયો એવા કેસની અંદર જ્યારે આ વાહન પકડાશે ત્યારે વાહન ડિટેન થશે અને વાલીને પણ અમે નોટિસ આપીને બોલાવશું.